એલા ધીરે ચલાવો ને ગાડી, કેવી ફાસ્ટ ગાડી ચલાવો છો?
દોસ્તારની છે, પાછી એને દેવાની છે, તને ખબર છે ને?
રાયડું હું નાખો છો? ખાલી પૂછું છું કે આટલી ફાસ્ટ ચલાવો માં એક્સિડન્ટ થાય.
આવો જમાઈ રાજા, એક્સિડન્ટ થાય તો ક્યાંય નહીં અટાણે. એક તો બિચારી સોનલ માંદી છે. તે અકાલજો બાપા, મને તો બહુ બીક લાગે હો, એટલે જ હું ગાડીમાં ન બેહું. રિક્ષાવાળામાં રિક્ષામાં આવતી હોય ને તો કહું કે રિક્ષાવાળા ભાઈ વીસ રૂપિયા વધારે લઈ લેજે, છે ને ધીરે હકાલજે. મફતની વીસ રૂપિયા વધારે દે તું, પાછી કે વીસ રૂપિયા રિક્ષાવાળા વધારે દઈ જાઉં. આવે મફતમાં ને જાવું મફતમાં. હાવ લોભણીના પેટની મારી હાહુ. એ હું બોલો સમય રાજ એકલા એકલા? કઈ નથી બોલતો હાહુજી, હું તો એમ કહું કે હા ધીરે હકાલી ગાડી.
આમ તો જો એલા બાયણે તો જો એલા બધા બાતતા લાગે નહીં?
ક્યાં સોનલ, ક્યાં બાંધે છે બધાય? હવે બે હો ને બાંધતા વાળા, મારે મોડું થાય છે, ગાડી ઓલા દેવાની છે પાછી.
હા ખબર છે હો અમને.
છે ને ખાવામાં ધ્યાન રાખજે, આજનો દી કઈ ખાતી નહીં એવું બહારનું, નકર પાછી માંદી પડી. એક તો માન બાટલો ચડાવ્યો, હજી બે દી બાટલો ચડાવવાનો છે તારે. તો હું સેતી હું એને શાક ને રોટલી ને એવું જ ખવડાવી, કાંઈ સોનલ તને દાળ ભાત કરી દઈ.
હા મમ્મી, મને આમે દાળ ભાત બહુ ભાવે. આ ટિફિન લઈ આવતા હોય ને તો એમ જ કહું કે મને દાળ ભાત જ લેતા આવજો વધારે.
ટિફિન ના ચલાવે કા તમે દાળ ભાત એવું હોય તો ટિફિન લેતા આવજો. તો તમે છે ને સાસુમાંથી રાંધી નહીં દ્યો સોનલને? મને એમ કે સોનલને વાહ ટિફિન ના ભાવે દાળ ભાત, તો ટિફિન ના દાળ ભાત લઈ લેજો.
એમાં હામું હું જોવો છો? મમ્મી તો હાસુ કહે.
હું તો ખાલી જોઉં છું. તમે રાત ગાડીમાં ગીત વગાડો, મને ગીત બહુ ગમે. ગાડીમાં બેઠી હોય તો મને એમ થાય હું ગીત જ સાંભળું, મને એવા ગમે ગીત સાંભળવા.
વગાડો ને.
માથું દુખે ને એટલે નથી વગાડતો.
મારે કપડાં મેચિંગ કરવા છે હો, મારે કપડાં મેચિંગ, દલડા મેચિંગ, મનડા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફે ફરવા છે.
તમે રાજા ગીત તો અસલ છે, મને તો બહુ ગમે, હું ઘેરે વગાડી હો મારા મોબાઈલમાં.
મમ્મી આ તો બહુ સરસ ગીત છે, હું તો કાયમ સાંભળું આ ગીત તો.
હારું હવે તમારે થેલા બેલા પેકિંગ જ છે ને, મારે પાછું ઉતારીને ભાગવાનું છે હો ઘરે. એ જઈને છે ને દવા પી લેજો, પાછી તું દવાની આલુડી છે ને પાછી માંદી પડી.
ધીરે બોલો તો હાલે, એમ જોર જોરથી ના બોલો તો.
કહું તને એટલે કહું, પાછી માંદી પડી ને તો પાછું જાવું જોશે દવાખાને.
ઈ તો જમાઈ હું પીવડાવી દઈ દવા એને.
હાલો ઉતરો, ઘર આવી ગયું.
અચ્છા તમે વહેલા આવજો ગાડી મૂકીને, ન્યા ન્યા ના દોસ્તારો પાસે બેઠા રહેતા.
હા પછી હું ઘેર એકલી હોય પાછી જમાઈ રાત, મને બીક લાગે સોનલને કઈ થાય તો. ફોન કરજે, વાર તો લાખીએ જો મૂકવા જાય પાછો બાઈક લઈને આવી એટલે વાર તો લાખીએ મને આવતા હો. તમે બે જમી લેજો, મારી વાઈટ ન જોતા.
ઘરે બધું કામ પડ્યું તી કોણ કરશે?
મમ્મી છે ને એટલે તાર મમ્મી તેડાવ્યા. હા એ તો હું છે ને કરી દઈ. હાલો હાલો જલ્દી ઉતરો. બને ઘરમાં જો સોખાઈ જતા તું આવી સોખાઈ રાખે એટલે તો માંદી પડે.
ના ના મમ્મી, ઈ તો આ કર્યા રાખે, હોલ ને લુયા રાખે, પોતા કરે, કચરા વારે. મારે તો ટાઈમ ન હોય, હું જોને જાઉં બધે એટલે મારે ટાઈમ ન હોય. નોકરી હોય, ઓફિસે જવાનું હોય, ક્યારેક પછી ટિફિન લઈને જમી લે હો, રસોઈનો ટાઈમ ન હોય.
તારી વાત સાચી, પણ જતા સોખાઈ મને તો એવું ગમે તારું ઘર કેવું સરસ. બે માં દીકરી થાકી જાય પછી તું ઊભી નહીં તો બાટલો ચડાવ્યો.
આવ ને મમ્મી, તું ઈ બેસ ને.
ચાલ સોફા તો હમણાં કરાવ્યા લાગે નહીં બ્લુ કલરના?
હા મમ્મી હમણાં કરાવ્યા, કેવા છે?
અસલ છે હો સોફા તા.
મને તો એમાં કોઈ પગ ચડાવીને બેહે તો મને ન ગમે, હું તો પાછા ખખેરી જ નાખું.
હાસી વાત છે, તારા ગામડેથી તાર હા હું હહરા આવતા હતી બગાડ નાખતા હે નહીં?
ઈ તા કહેતા હતા કે એને ફોન કરું, એને તેડાવું, કે ના ના, એને નથી તેડાવવા, એના કરતા મારા મમ્મીને તેડાવી ગઈ હતી મારે નિરાત.
હાસી વાત છે, એક તો તાર જેઠાણી એવી ગાંડા જેવી, એના છોકરા તોફાની, એટલે તારે પાછું બધાય ધ્યાન રાખવું ને ખવડાવવું.
કઈ હતી મમ્મી, માં હું કરીને થાકી જાઉં એનું, એના કરતા હું કહું મમ્મીને બોલાવી લઉં.
સાચી વાત છે તારી.
મમ્મી, અમારે છે ને કાલે ગામડે જવાનું હતું, તો તો મને તાવ આવી ગયો એટલે નથી જવાનું, નકર મને ત્યાં ગમે તો એવા ગંધારા મકાન ને ત્યાં કપડાં ધોવા જાવું ને કેવું લાગે.
સાચી વાત છે તારી બાપા, ત્યાં ગામડામાં ગમે નહીં હો, મસલા તોડી લે પાછા, મસર એવા હોય, ખાવામાં ઠેકાણા ન હોય.
એટલે તો હું ના ગઈ. ઓયમાં મને તો એને બોલ્યું ને કે આપણે ગામડે જવાનું છે, તો હું તો હા ના પાડી દીધી. તો હું કરું, જાવું તો પડે.
સાચી વાત છે તારી બાપા.
મને કે સાડી જ પહેરજે, સાડી જ પહેરજે. મમ્મી, કોઈ દી મેં સાડી પહેરી હતી? મને સાડી પહેરવી ગમે?
એના તને થોડી કોઈ દી સાડી પહેરી, તે તો વેસ્ટર્ન જ પહેરતી હોય ડ્રેસ ને કુર્તી, તને થોડી સાડી ગમે પહેરવી કઈ?
મમ્મી, બે ત્રણ દીના બાટલા પૂરા થાય ને એટલે મારે જવું જ જોઈએ ગામડે. એમાં એવું છે કે છે ને ભાઈ થશે બધાય ન્યા, તો એમ કહે છે કે જમીનના છે ને ભાગલા પાડી નાખવા.
હારું, ભાગલા પાડે તો પાડવા દીજે, ના ન પાડતી. હારું, તમારે તો ભાગ્યાને દઈ દેવાનું, ત્યાં જવાનું પણ રહે જ નહીં ગામડે.
એટલે જ ને મમ્મી, મને તો ત્યાં ગમે જ નહીં હો, એટલે તો મેં કીધું આને કે આપણે જાશું તો એક જ દિવસ જાશું.
સાચી વાત છે, જાતી નહીં બાપા, મને તો તું નામ લે તો મને કંઈક થાય, આપણે સિટીમાં આવે ગામડામાં ગમે.
હાલો, હા, ના ના, આ રે સુત જો દવા હવે પી લઈશ. હા હા હા, હમણાં આવો ને. ના ના, મમ્મી રસોઈ કરે છે હો. હા હા, મમ્મીને કહું કે ભાખરી ખાલી બનાવી નાખો ને, દહીં પડ્યું છે. હા હા હા, ભલે આવો ને. હા ભલે, મમ્મી હમણાં આવે છે હો. હાલો, તું રાંધવા માંડ, મેં કીધું ભાખરી કરે જો, ઈ રસ્તામાં જ છે, પૂગવા આવશે.
હાલે ને ભાખરી કરી નાખું, પછી આપણે વાતો કરીશું મારી કરી.
હા હાલો, ઝટ કરો.